ઉત્તરકાશી બચાવ અભિયાનમાં સેના યુદ્ધના ધોરણે સક્રિય. આ સમગ્ર બચાવ અભિયાન અંગે માહિતી આપતા લેફ્ટનન્ટ જનરલ નવીન સચદેવા. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં આવેલ ધરાલી અને હર્ષિલ વિસ્તારોમાં વાદળ ફાટવાથી સર્જાયેલી વિનાશક પરિસ્થિતિ બાદ રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ક્ષતિગ્રસ્ત માર્ગો અને પ્રતિકૂળ હવામાન જેવા પડકારો વચ્ચે પણ ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવાનું અને ગુમ થયેલા લોકોની શોધખોળનું કાર્ય અવિરતપણે કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર બચાવ અભિયાન અંગે માહિતી આપતા મધ્ય કમાનના Chief of Staff Lieutenant General Naveen સચદેવાએ જણાવ્યું હતું કે રાહત કાર્યમાં લાગેલી તમામ ટુકડીઓ સંપૂર્ણ તાલમેલ અને સંકલન સાથે સક્રિય છે. સેના દ્વારા રાહત સામગ્રી પહોંચાડવા, ઘાયલોને તબીબી સારવાર આપવા અને ફસાયેલા લોકોને હવાઈ માર્ગે બહાર કાઢવા માટે હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં સિત્તેરથી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે પચાસથી વધુ લોકો હજુ પણ ગુમ હોવાના અહેવાલ છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને અધિકારીઓને રાહત કામગીરી વધુ ઝડપી બનાવવા માટે જરૂરી નિર્દેશો આપ્યા હતા. સરકારે ગુજરાત, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોના ફસાયેલ પ્રવાસીઓને સુરક્ષિત રીતે તેમના વતન પહોંચાડવાની વ્યવસ્થા કરી છે અને અસરગ્રસ્તોને દરેક સંભવિત સહાયની ખાતરી આપી છે.
Indian Army has established joint control rooms at Dehradun, Joshimath and now fully operational at Harsil Dharali itself. Wish to also highlight that General Sengupta, the General Officer Commanding Central Command, despite the adverse conditions, could manage to reach out at Harsil and Dharali on sixth itself for overseeing the rescue operations. We are committed to round-the-clock operations on war footing to provide all requisite assistance. मैं आश्वासन दिलाना चाहता हूं कि हर प्रकार के रिलीफ ऑपरेशंस को पूरा किया जाएगा और इसमें सेना और इंडियन एयरफोर्स का सभी एजेंसीज के साथ मिलकर प्रयास जारी है।